હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે કારેલાનું શાક બનાવીશું. મેં કારેલાને આ રીતે ઊભા કટ કરી લીધા છે પીસ. એને ધોઈ લઈશું. જેની કડવાશ દૂર કરવી હોય તો એને મીઠાના પાણીમાં ધોઈ શકાય. મેં સાદા પાણીમાં જ ધોયા છે. કારેલા ધોઈને રેડી કરી લીધા છે. હવે એનું શાક બનાવીશું. એક સ્ટીલની કઢાઈ લઈ લીધી છે. એને ગરમ થવા દઈશું. તેલ એડ કરી દઈશું. તેલ ગરમ થાય એટલે આપણે વઘાર કરીશું. તેલ ગરમ થઈ ગયું છે. એની અંદર રાઈ એડ કરીશું. તતડવા દઈશું. લસણ કટિંગ કરીને લઈ લીધું છે, એ એડ કરી દઈશું. લસણને ચડવા દઈશું. લસણ ચડી ગયું છે, હિંગ એડ કરીશું. મીઠી લીમડીના પાન એડ કરી દઈશું. હવે એની અંદર હળદર એડ કરીશું. મિક્સ કરી લઈશું. હવે આપણે જે કારેલાનું શાક કટિંગ કરીને રાખ્યું હતું એ એડ કરી દઈશું. મિક્સ કરી લઈશું. મીઠું સ્વાદ અનુસાર લઈ લઈશું. મિક્સ કરી લઈશું. આપણે કોઈ પણ મસાલા હાલ કરવાના નથી. કારેલાનું શાક ચડી જાય પછી જ આપણે મસાલા કરીશું, જેથી કરીને મસાલા બળી ના જાય અને એનો ટેસ્ટ જળવાઈ રહે. હવે આપણે કારેલાના શાકને ચડવા દઈશું. શાકને ઢાંકી દેવાનું છે. ઢાંકી દઈને ચડવા દેવાનું છે. હવે આપણે ખોલીને જોઈ લઈશું કારેલાનું શાક ચડ્યું છે કે નહીં. આવી રીતે એક કટ મારીશું વચ્ચે. કારેલા ચડી ગયા છે. હવે આપણે એની અંદર મસાલા કરીશું. મેં લસણની ચટણી લીધેલી છે. લસણ, મીઠું અને કાશ્મીરી મરચું લીધું છે. ત્રણ વસ્તુની મેં ચટણી બનાવેલી છે. ગોળનો એક ટુકડો લઈ લીધો છે મેં, એ વચ્ચે એડ કરી દઈશું.
ધાણા જીરું પાવડર, થોડું કાશ્મીરી મરચું અને આ રીતે કવર કરી અને થોડી વાર ઢાંકી દઈશું. હવે આપણે શાકને ખોલીને જોઈશું ગોળ ઓગળી ગયો છે કે નહીં. હજી વચ્ચે છે, ઓગળ્યું નથી. એને આવી રીતે ચમચાની મદદથી દબાવીને પ્રેસ કરી લઈશું એટલે બધો ગોળ મિક્સ થઈ જશે. શાકને મિક્સ કરી લઈશું. લાસ્ટમાં આપણે ગરમ મસાલો એડ કરીશું. અડધી ચમચી જેટલો મેં ગરમ મસાલો લીધેલો છે. મિક્સ કરી લઈશું. બે મિનિટ ચડવા દઈશું. કારેલાના શાકની અંદર ગોળ એડ કરવાથી એની કડવાહટ દૂર થતી હોય છે કારેલાની. આપણું શાક બનીને રેડી થઈ ગયું છે ફ્રેન્ડ્સ. કારેલાનું શાક બનીને રેડી થઈ ગયું છે ફ્રેન્ડ્સ. તમે પણ બનાવજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક, કોમેન્ટ કરજો. ફરી મળીશું નવા વીડિયો સાથે. Thank you friends.